ભાઈડું ભાઈડું કોઈ દેવું, ભાઈડું કોઈ દી. જોઈ લો ભાઈ, આયા હે આપણું પ્રાઇવેટ થિયેટર અને મસ્ત. ઓ કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન, ઠંડુ પી લ્યો ભાઈ, કારણ કે લીધી ગાડી. ઓ સ્પેશિયલ ચોકલેટનું ડબલું ભરી રાખ્યું છે મેં, ચોકલેટ ખાવી પૂકી જાજો ઘેર. ટ્રાન્સફોર્મર નો જન્મદિવસ આ છે, બધા ભાઈ હેપી બર્થડે ટ્રાન્સફોર્મર કહી દો યાર. હા સક્કરિયા ગાજર ભાઈ. હવે લેવાની છે કેરી. રામ રામ ડેરાને સ્વાગત છે મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. અંધારા જેવું વાતાવરણ દેખાતું હોય એટલે આપણે વ્લોગ કઈ ચાલુ કર્યો છે, હાંજે કર્યો છે, એ ક્યાં કર્યો છે? જામનગરની ધરતી માથે ભાઈ ભાઈ. અને ભાઈ બરોબર અમે જમવા બેઠા હે. ચાર મૂર્ખો મિત્ર મારે ભેગા, સોરી ત્રણ મૂર્ખ છે, એમાં હું એક જ ઓલો શું કહેવાય છે, એટલે એને બધાનું આજ હું જમાડું હું, પછી ભલે બિલ બીજા દે પણ તો હવાબાજી ના ઘટવી જોઈએ ભાઈ, બરોબર છે. અમે કંઈક મગાવ્યું છે, આવે પછી તમને કહું.
ઓહો, કહાં સે વો આયા પૈસા હે તો બડી બડી બાત હે.
ભૂંડો લાગે, ભૂંડો લાગે.
લે, એ ગીત અમે ઘણી વાર સાંભળ્યું.
ઘણી વાર સાંભળ્યું હે, અહીં કે હોટલમાં ખાવા કે જાય કે ક્યાંક પેટ્રોલનું ડબલું પુરાવી.
ઓલા પૈસા દેવાનો હોય ને તોય વધારે આવે એ ગીત.
હા હા એવું હે. ભૂલ થતી હોય મિત્રો, થોડીક ભૂલ આપણી થઈ હે, પણ માતાજી સુખી રાખે. બીજું હું ભૂલનું રિયલાઇઝ થાય એ એક મોટી વસ્તુ હોય. ઓહો આવી ગયો આવી ગયો, મસ્ત ભાઈ ભોજન આવી ગયું અમારું. ધુવાડા નીકળે ભાઈ, ધુવાડા.
નાનું ટાબરિયું ભાઈ, તુફાની ટાબરિયું છે.
હા કાકા બહુ ધુવાડા નીકળે આમાં. ઓહો વાહ ભાઈ વાહ. મનગમતી વાનગીઓ અમારી નજર સમક્ષ પ્રસ્તુત કરી દીધી છે. અને આમાં તો જોઈ લ્યો ગરમ થાય છે, ખૂબ અત્યંત ગરમ થાય છે.
તુફાની ટાબરિયું હે.
હા આનો હાલો ભાઈ, અમે સ્વાદ સ્વાદ લુપ્ત માણીએ. થોડુંક યાર સંસ્કૃત શીખવાનો પ્રયત્ન કરું, શુદ્ધ ગુજરાતી બોલવાનો પ્રયત્ન કરું, પણ નથી ભેરું થતું.
એ આખે અહીંયા કઈ થાય છે? જો તો પોલિયો પોલિયો નથી ને કઈ.
ભાઈડું ભાઈડું કોઈ દેવું, ભાઈડું કોઈ દી.
એટલે નથી ભાઈ નો તો પૂછ્યું હો તમે મને કયો.
મીઠું ના હોય દેખી જાય એટલે આવું જ થાય.
હા એટલે જ ને, એમાં તો કંઈક સ્ટોરી રાખીએ ને કંઈક સ્ટેટસ રાખીએ, સ્નેપ પાડીએ. હા સ્નેપ તમારે રહી ગયો, ઉભા કોઈ ખાતા નહીં હો. હું અંકલ કીધું એમ, તમારી ભલી થાય તમારી.
આ તો હજી ડૂચા જ દઈએ, કેટલું ખાહે, બધું સાફ તો કરી ગયો.
અંકલ તમે જમી લીધું?
હે મોડમ સભ્ય તો એ તો છોકરો તું નથી.
અંકલ તમે જમી લીધું?
જમી લીધું ભાઈ પાછળ મસ્તી. આજ તો ધક્કો વસૂલ થઈ ગયો, એટલે સબસ્ક્રાઈબર ભૂટકા ને કે વાત પૂછો માં મજા આવી ખરેખર. બધા ભેગી ફૂલ આપણે સેલ્ફી પાડ્યું છે મસ્તીને ભાઈ. આપણે ઓલી જગ્યાએ જમી આવ્યા હતા, હવે મસ્તીને ભાઈ આપણે હોઈ જાય. જોઈ લ્યો કેવી મસ્ત જગ્યાએ રોકાણા છે. ડિઝાઇન તો જો, આર્કિટેક્ચર ને ભાઈ જોઈ લ્યો. વાહ ભાઈ વાહ, ઓ my God. ચલો ભાઈ અહીં જરીક આપણે રોકાણા છે, ભાઈ બંધ જ છે આપણે. મેં કીધું હાલો જરીક ત્યાં પૂરો ખાઈ લઈએ. બીજું હું કાલ આપણે ક્યાં જવાનું છે? કાલ રાજકોટ જવાનું છે, જાતા હોય. બીજું હું અટાણે હોઈ જાય તો કેવું રહે, સારામાં સારું રહે. ઓ ભાઈ ઉંમર તો જો અહીંયા. ઓહો વાહ વાહ ભાઈ વાહ, મજા આયા મજા આયા. તો મિત્રો આપણે જતા હતા કે થોડીક વાર પહેલાં હુવા, મેં તમને બધાને કીધું હતું ને, પછી મેં જરીક ને આજુબાજુ જરીક ચક્કર માર્યો. બધું તમને સવારે દેખાડવાનું હોય પણ જોઈ લો જરીક. ઓહો, અને એનાથી એક વિશેષ વસ્તુ તમને દેખાડું, પ્રાઇવેટ થિયેટર.
જોઈ લો ભાઈ, અહીંયા હે આપણું પ્રાઇવેટ થિયેટર અને મસ્તીને અમે વેબ સિરીઝ જોવાના હે. વાહ ભાઈ, એસી બેસી ને બધું ફૂલ ડોલ્બી એટમોસ હે ભાઈ આની અંદર. ખરેખર બહુ જોરદાર સાઉન્ડ છે. ચાલો મસ્ત ને આપણે સીટે સીટ ઉપર બેહીને ફિલ્મ જોઈ નાખીએ.
The next day.
Good morning, બીજા દિવસના રામ રામ બધા મિત્રો. નાઈ લીધું પણ એને પોશાક ધારણ કર્યો, કારણ કે બીજા લુગડા આપણી પાસે હે નહીં, બરોબર ને? ગરીબ છે આપણે.
સોળ પ્રો મેક્સ ક્યાં ગયો?
હે તને દીધો તાર ખીચામાં દીધો તે મેં.
સોળ પ્રો મેક્સ ક્યાં ગયો? એવું મિત્ર, સોળ પ્રો મેક્સ કેહુલભાઈએ બીજો ફોન લીધો.
હા,
પ્રગતિ જો તમે, પ્રગતિ.
પોતાની પોતાની એડ કરવી હતી કે મેં સોળ પ્રો મેક્સ લીધો છે. ડાયરેક્ટ તને કહી શકે એટલે આવી રીતના કહી શકે, જોયું ને?
ભાગની કેવી વાત કરી દે તો
દહીં વાહ, આમાં મેં કેટલા દીધા એ તો એ કહેતું નથી. હું મારે કેવું નથી ભાઈ, રહેવાથી માતા સુખી રાખે. બીજું એકદમ ફ્રેશ થઈને ભાઈ આપણે જવાનું હતું રાજકોટ, કારણ કે રાજકોટ આપણે એક લેવું હોય ત્રિચક્રીય વાહન. You know the meaning of ત્રિચક્રીય વાહન? હજી બરોબર બાયપાસ ને વૈઠા ને તો હજી એક ફોન આવ્યો કે ભાઈ અહીંયા એક જૂનું ત્રિચક્રીય વાહન છે ને આપણે જૂનું ત્રિચક્રીય વાહન જ લેવું છે. મેં કીધું કઈ વાંધો નહીં, એ ત્રિચક્રીય વાહન જોઈ લઈ. મેં કીધું એના બધા લખાણ ને પત્રો ને બધું વ્યવસ્થિત હોય તો જ હું જોઉં. અને એનું જે ઓલું શું કહેવાય, ઉર્જા પ્રદાન કરનાર મેઇન કમ્પોનન્ટ, એટલે કે જો બધું મિક્સમાં થઈ ગયું ને, એટલે કે એન્જિન ટૂંકમાં ઠાવકું હોવું જોઈએ. તો હાલો જરીક જોતા હોય બીજું હું. અહીંયા હે આપણી સ્વિફ્ટ ગાડી ને ત્રિચક્રીય વાહનની વાત કરતા હતા, એ હે આ ત્રિચક્રીય વાહન. કયું હે? યામાહાનું એફઝેડ હે, મિડશીપ કરીને હે. તો જરીક હાલો જરીક ચક્કર મારતા આવીને જોતા આવી કે ભાઈ કેવું છે, કેવું ભાગે છે, જોઈ લે બધું. હાલો, not bad, not bad, વાંધો નથી ભાઈ. ઓ કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન, ઠંડુ પી લ્યો ભાઈ, કારણ કે લીધી ગાડી. ઓ પૈસા પૈસા નું ઓહો હાલી થયો તમારું બધું. એ જૂની ગાડી ભાઈ, એમાં સુખના સૂરજ ના ઉગે, માતા સુખી રાખે. કેટલા બરોબર જ છે ને? ભલે હાલો. વાહ ભાઈ વાહ, એક મસ્તીનું ઠંડુ કોલ્ડ ડ્રિંક આપી દઈ, આપી દો ઓલા ભાઈને. ગાઈસ કોલ્ડ આપણે લીધું હે, આ આપણે લીધું ઓલું લીધી ગાડી, ભાઈ ઓલા ભાઈ પીવરાવ્યું. બોલો, માતા સુખી રાખે. બીજું હું ગાડી બાડી ભાઈ કમ્પ્લીટ છે ને. ગાડી ભાઈ આપણે અહીંયા જ રાખવાની છે, જામનગર જ રાખવાની છે. તો મિત્રને મેં પકડાવી દીધી ગાડી, કારણ કે થોડાક દી પછી લઈ જવાની અમે. તો મેં કીધું અહીંયા જ રાખો ને. અને આ સાથે ભાઈ આપણે ભાગી ઘેર હવે. ચલો દોસ્તો, ચલતે હે ઘર pay.
The next day.
ઘરે પહોંચી ગયા, બીજો દિવસ થઈ ગયો છે. બીજા દિવસના રામ રામ બધાને. અને ભાઈ અમારે અટાણે એક કરવાની છે એડ શૂટ, તો એના માટેનો રામસંગનો ભાઈ એક મોબાઈલ છે, એનો મારે ઉપયોગ કરવો જોઈએ. અને આજ ભાઈ આને થોડો પછાડવાનો છે, જો પડીને ભાંગી ગયો તો આવી જાય નુકસાન. તો કરવું પડે તો કરવું પડે, તો વાંધો નહીં, આપણે જરીક હાલો એડ કરી નાખી. દિનેશ
હે પા, હું હે હવે?
ઘા કરો, આમ થોડોક ઉછળવો છે.
એવું હે?
ના ના, આટલું કઈ મોંઘું નથી, આનો તો બેનો કોમ્બોમાં. બિહાઇન્ડ the scene BTS તમે મિત્રો જોઈ લીધા હે. અને આજે કઈ તારીખે? ચાર છ બે હજાર. અને આજે એટલે ભાઈનો બર્થડે છે. ફટાફટ ભાઈ હેપી બર્થડે લખી નાખજો. તમારા માટે સ્પેશિયલ ચોકલેટનું ડબલું ભરી રાખ્યું છે મેં. ચોકલેટ ખાવી પૂકી જાજો ઘેર. સવારનો ભાઈ હું ચોકલેટ ખાવા તો માન્યો નહીં, ખરેખર બહુ ચોકલેટ ના ખવાય, કારણ કે એમાં બહુ જાજુ સુગર હોય. પણ ખબર હોય છતાં છે ને ભાઈ, આ સુગર ને એવું છે ને એટલું આપણે હેલ્થને નડે ને, સામે પડ્યું એટલે આપણે રહી ના હગી. કોલ્ડ ડ્રિંક એવડું નુકસાન કરે. તો ભાઈ અટાણ મેં હે બર્થડે એટલે આપણે જરીક જવું જોઈએ બહાર, ભાટીએ જઈ. ઘણા બધા મિત્રો આવે છે કે હાલો કંઈક પ્રોગ્રામ કરી. મેં રાતે વાંધો નહીં, હાલો પ્રોગ્રામ કરી નાખી એમાં હું. તો ચલો દોસ્તો, અબ હમ નિકલ જાતે હૈ. નવું વોલપેપર કેવું હે ગાઈઝ? મસ્ત હે ને વિંદડું. આપણે આવી ગયા હે ભાટિયા અને ધીરે ધીરે ભાઈ આપણે ઓર્ગેનિક ખેતી તરફ એને વળવાનો પ્રયત્ન કરી હે. એટલે જોઈ લો, જેટલા પણ આપણે ભાઈ ખાતર નાખીએ ને બધા પ્યોર ઓર્ગેનિક રહે ને એને પૂરેપૂરો પ્રયત્ન કરી હે. તો કે ઘણા નખાઈ ગયા પણ થોડાક એવા ખાતર ઘટ્યા હતા, તે હવે આપણે હમાડી દઈએ. જો આની અંદર ત્રણ બાચકી હમાઈ જાય ને તો તમે મેળ આવી જાય. Let's go ભાઈ, નાખી દે. હાલો મિત્રો, બાચકી અંદર આપણે નાખી દીધી છે બાચકા. ત્રણ નાખ્યા છે, બે અહીંયા નાખ્યા છે જો દેખાય, અને એક પાછળ ડેકીમાં જવા દીધું છે. ત્રણ બાચકા પચાસ પચાસ પચાસ. એટલે આપણે સ્વિફ્ટ ગાડીમાં ઓલરેડી પાછળ ત્રણ જણા બેસી ગયા એવું આપણે સમજી લેવાનું. અને ઓર્ગેનિક હોય ને થોડીક ઓલું શું કહેવાય સ્મેલ જેવું આવતું હોય, કારણ કે ભાઈ એમાં અંદર અંદર ઓલું લીડો એની, કારણ કે એની અંદર ભાઈ ઓલું લીંબોડી, ઓલું કપાસિયાનો ખોળ, લીંબોડી ને ઓલો ખોળ અને મરઘાની ચરક ને એવું બધું નાખ્યું હોય. મેં કીધું હાલો જરીક આપણે ટ્રાય કરીએ. આપણે હે ને જ્યારે ક્યારે પણ તમે ઓર્ગેનિક ખેતી કરો ને મિત્રો, તો આપણે ધારો કે આપણું પંદર વીઘા હોય ને તો પંદરે પંદર વીઘામાં ઓર્ગેનિક ખેતી નહીં કરવાની. પેલા ત્રણ વીઘામાં ટ્રાય મારી લેવાની, કાં પછી એક વીઘામાં ટ્રાય મારી લેવાની.
Happy birthday, happy birthday.
કલાક છે અહીં બેઠો હું, એ તમને ઓહો નથી આવતો.
એટલે મેં સ્ટોરી હેપી બર્થડે મેં સ્ટોરી રાખી, પણ મને ખરેખર આમાં આવ્યો તે ભૂલી ગયા.
ભાઈબંધ આવા, હલો ભગવાન આવા મિત્રો કોઈ દી ના દ્યો યાર. હું અહીં કલાક થી બેઠો હું, એ કોઈને ઓહાણે નથી. આગળ એક મારેલા ઉંદરડે,
હમણાં ઉંદેડા મારવા દવા ગોતતા હતા અટાણે ટ્રાય કરો.
આ ઉંદરડા મારાની દવા ક્યાં જડીએ?
અહીંયા મેડિકલ જ બેઠા, ઉંદેડા મારવાની દવા થોડી ગોતાય.
તો બીજું શું કહેતો હતો તું?
કઈ જાય કોકરોચ મારવાની દવા તો જોઈ નહીં પાછળ.
અને તમારા જેવા ભાઈબંધોને કાઢવા હોય તો એની કઈ દવા હે?
એની દવા ના આવે ભાઈ, એક જ ઈલાજ છે એનો, વન એન્ડ ઓનલી વન ઈલાજ છે, પણ એ જાહેરમાં ના કહેવાય.
ખરેખર હે. હું
પછી
તો તું આખો હલી કાંઈ લામ. હા હા તો
વાઇબ્રેશન અંદર ફિટ કરાવ્યું હોય જમ્પર જબરા જબરા.
આની અંદર ત્રણ પિસ્ટન વાળું એન્જિન ફિટ કરો ભાઈ. આ સિંગલ પિસ્ટન ટક ટક્યું નહીં હાલે. તારે જાપાનીઝ છે ને એન્જિન નખાવું જો હે.
રેકડી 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 ના હાલે.
જાપાનીઝ એન્જિન મિત્સુબિશી નું આવી છે. મારે તાજેતરની રીલ જોઈ લેજે તું, એટલે તને ખબર પડી જશે.
યસ ભાઈ.
ભાટિયાની બજારમાં ભાઈ અમારે થોડીક વસ્તુ લેવાની છે. મારી ગાડીનું ડીઝલ નથી બારવાનો. આ ભાઈબંધની છે ને ગાડીનું
ભાઈ તમે એક ઓલો લુકેશ સાંભળ્યા? લુકેશ જે ફ્રીમાં માર્કેટિંગ કરાવતા હોય હે, જો આ દ્વિચક્રીય વાહન છે ને એમાં આઈડી જો નીતિન ચાવડા જીરો સેવન હો.
ના, તો એમાં એવું થઈ ગયું હે. એમાં કે લોકેશ નહીં યાર, તારી પાસે વેલ્યુ છે યાર ભલા માણસ. તું એવી રીતના તું તારી ને તારી વેલ્યુ ડાઉન કરે ને મને નથી પોહાતી. લોકેશ મિત્રો, આ હે ને મહિનો જૂન હાલે છે. જૂન મહિનામાં આજે ચાર છ તારીખે, એટલે આજે આપણો છે ને જન્મદિવસ છે. પછી મારી નજર ગઈ આ ટ્રાન્સફોર્મર ઉપર. ટ્રાન્સફોર્મરમાં ભાઈ જૂન બે હજાર ઓગણીસ, એટલે આ ટ્રાન્સફોર્મરનો જન્મદિવસ આ છે. બધા ભાઈ હેપી બર્થડે ટ્રાન્સફોર્મર કહીજો યાર, કહી દે.
પાછળ છાસઠ કેવી નું ટ્રાન્સફોર્મર હે, ખબર છે ને?
હા પણ કે હેપી બર્થડે કે એમ કહું ભાઈ ભૂંડો બહુ લાગે લે.
હેપી બર્થડે ટ્રાન્સફોર્મર.
ભાટિયાની બજારમાં ભાઈ આપણે શું લેવાના હતા? ગાજર લેવાના હતા, કારણ કે ભીમ અગિયારે આવે છે. તો મસ્તીના ભાઈ આપણે ગાજરનો ઓર્ડર દઈ દીધો. ઓર્ડર એટલે બીજું કામ પતાવો તમે જવા દે.
પૈસા દઈ.
હાલ ઓર્ડર દેવાઈ ગયો પાંચ કિલાનો. આજ ભાઈ ટુ વ્હીલના હે આખે આપણે આને ફૂલ લોડેડ કરી નાખવાની છે, મોડીફાઈ કરી નહીં, વજન કરીને. ક્યાં ક્યાં ભાઈ ગયો? બે આખલા બાંધ્યા તો તમે તમારી બસ નિયત બદલાવી નાખી આવી રીતના ભાગવામાં.
આટલા વાયદા નતા આગળ તૈયારી હતી.
હા, તૈયારી જ હતી કે આપણી ગાડી જાય. ભાઈ ઘોડી ઘોડી ચડાવજો.
ગળી.
બે આખલા બાંધ્યા તો જો તમે આવી રીતના બી જતા હો ને. અને ભાઈ આપણે ગાજર પેક નથી કરાવવા, ભેગા ભેગ લેતા જ જાય. સક્કરિયા ગાજર લઈને તમારો ભાઈ જલ્યો રખડે છે ભાટિયાની બજારમાં. હા, સક્કરિયા ગાજર હો ભાઈ. હવે લેવાની છે કેરી. કેરીની ભાઈ એક જગ્યાએથી આપણે સિલેક્શન કરી નાખ્યું. કચ્છની પ્રખ્યાત કેરી હો ભાઈ, જેવી રીતના ગીરમાં ફેમસ છે ને એવી રીતના કચ્છની બહુ જોરદાર કેરી છે. હાલો જરીક ઓપન કરીને જોઈ લઈ, દેખાડી દો ભાઈ. એટલે આ તો ઓલી નાની સાઈઝની નીકળી. હા હા, એ વાત સાચી છે. હા, એ ઉના જેવડી નથી એ નીતિન ભૈયા. હમકો ચાહીએ એસી મોટી મોટી કેરી, તો આપણે એ બોક્સ લઈ લેવું, કઈ વાંધો નહીં. કેરી ભાઈ હમણાં બહુ જ એવી મૂંઘી થઈ ગઈ છે, પણ આપણે આવી મોંઘવારીમાં બે કેરી બે કેરીના ખોખા લીધા છે ભાઈ, એક કેરીનું ખોખું લીધું છે. અમીરી જવું ને ભાઈ અમારી.
કોંગ્રેચ્યુલેશન્સ કહી દી. હાલો,
હા, ઓલું ગીત વગાડ દેતો ઈ નહીં.
કોંગ્રેસ ના પૈસા હે તો બડી બડી બાત.
માતાજી બધાને સુખી રાખે. ખાતર ને ગાજર ને કેરીના ખોખા ને ભાઈ ભાઈ ગાડી ભાઈ આખી ભરાઈ ગઈ છે યાર. હવે હવે જો આ ગાડીને બહુ થડકા માંગી તો હે ને જમ તૂટી જાય, એટલે ઈ ઈ ચિંતા કરીને મારો મિત્ર પોતાની ગાડી લઈને આવ્યો છે.
ઓય બસ હાલો. નબળા નબળા જમ્પ, નબળા જમ્પ.
ભલે એવરેજ ઓછી દે છે, ભલે એવરેજ ઓછી દે છે. હે
સમજો, તમારા નબળા જમ્પ હોય. હું તો એમ કહું તને તને કેરીના બોક્સ, ગાજરના બોક્સ મારા ગાડીમાં નાખ દે, જમ્પમાં કઈ થાય તો હું બેઠો હાલ. લઈ લે.
ના ના, આ ભેગું ખાતર નાખ્યું છે ને, એની ગાડીમાં ખાતર નાખે તો એનું એનું પૂરું જ થઈ જાય.
આ એક ખાતર લઈ લે, લઈ લે.
હે અવાજ નહીં, બ્લોગ પૂરો કરો.
ના ના, લઈ લે, ખાતર લઈ લે, રેવા દે હાલ.
આ સાથે ભાઈ આજનો બ્લોગ
બર્થડે હે, બર્થડે હે તો એ કેરીના બોક્સ નથી લેવા. વાહ, ખાહું ભેગા.
ના એ જલ્દી બંધ કરે. ના એ કઈ થતી નથી, ગાડી લોક કરો. મહી ગયું. આમ જો, આમ તમારે આમ લોક નહીં થતી હજો અહીંથી આમ વાંધો ને હેલે રાખે. શું હે પણ અહીંથી કરવું પડે ને, આમ જ ગાડી અહીં કારું બટન, કારા કલરનું બટન દે છે. પણ માતાજી સુખી રાખે, કોઈ દી તમારા ફીચર નહીં જોયા હે. આ સાથે ભાઈ બ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ. મળે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. બધાને રામે રામ ડેરે.